જય સિયારામ મિત્રો, યુટ્યુબર ગામડામાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હું આવી ગયો છું મિત્રો ગણપતિ વિસર્જનમાં, જે અમારા વિસ્તારમાં છે. એનો આગળનો વ્લોગ તમે જોયો જ હશો. અને આ હવે વિસર્જન, વિસર્જન એટલે જેનું સર્જન છે ને એનું વિસર્જન પણ છે. બસ આ વાત જ સમજાવવા માટે આવે છે ગણપતિ બાપા, જેનું આપણે 10 દિવસ સેવા કરીએ અને છેલ્લે વિસર્જન કરીએ. દુઃખ થાય છે મિત્રો, પણ વિસર્જન કરવું પડે. અમારા વિસ્તારના ગણપતિ બાપા છે અને આરતી ચાલુ છે, તમે જોઈ શકો. હવે આપણે વિસર્જન કરવાનું છે.
બાપા ઘીના લાડુ, ગણપતિ બાપા.
કે મિત્રો, અમે ગણપતિ બાપા લાવીએ ને ત્યારે ધામધૂમથી લાવીએ અને વિસર્જન પણ ધામધૂમથી કરીએ. તમે જોઈ શકો ગણપતિ બાપા ટોલીમાં બેસી ગયા અને હવે વિસર્જનમાં જોઈ શકો ગુલાલ બધું ધામધૂમથી ઉજવીએ આ તહેવાર. અને રાસ ગરબા પણ હોય છે, ગરબી ચોક છે આગળ, ત્યાં રાસ ગરબા. અમારા વિસ્તારમાં ગણપતિ બાપાના બધા દર્શન કરી શકે એટલે માટે ગણપતિ બાપાને બધે શેરીઓમાં ફેરવીએ અને છેલ્લે વિસર્જન કરીએ. તમે જોઈ શકો મિત્રો.
મિત્રો, તળાવે આવી ગયા અને હવે બાપાનું વિસર્જન કરીએ. અને હું આશા કરું કે બધાના દુઃખ હરે બાપા વિઘ્નહર્તા. અને હવે મળશું આપણે બીજા વ્લોગમાં. એ પહેલાં અમારી વ્લોગને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને વધુમાં વધુ શેર કરો. બોલો ગણપતિ બાપા મોરિયા. હવે મળશું આપણે બીજા વ્લોગમાં. જય સિયારામ.